ગુજરાત રાજ્યમાં હવે બર્ડ ફ્લુનો કહેર જોવા મળી રહ્યો છે ત્યારે કરજણ તાલુકાના કિયા ગામે કબૂતરોના મોતથી ગ્રામજનોમાં દહેશત વ્યાપી જવા પામી છે.
ગુજરાત રાજ્યમાં હવે બર્ડ ફ્લૂનો કહેર જોવા મળી રહ્યો છે ત્યારે કરજણ તાલુકાના કિયા ગામે કબૂતરોના મોતથી ગ્રામજનોમાં દહેશત વ્યાપી જવા પામી છે. સાવલીમાં કાગડાઓના મોત બાદ કરજણ કિયા ગામે કબૂતરોના મોતથી તંત્રમાં દોડધામ. દેશમાં કોરોના મહામારી બાદ બર્ડ ફ્લૂનો રોગ વકરતા તંત્રની ચિંતામાં વધારો થવા પામ્યો છે. વડોદરાના સાવલીના વસંતપુરા ગામે ટપોટપ કાગડાઓના મોત બાદ રવિવારે નમતી સાંજે કરજણના કિયા ગામે પાણીની ટાંકી પાસે 20થી વધુ કબૂતરોના મોતથી ગ્રામજનોમાં ભયનો માહોલ સર્જાયો છે. વન વિભાગની ટીમે મૃત કબૂતરોના સેમ્પલ લઈ ભોપાલ લેબોરેટરીમાં મોકલવા તજવીજ શરૂ કરી. દેશના અનેક રાજ્યોમાં બર્ડ ફ્લૂ ફેલાયો છે. રાજસ્થાન, મધ્યપ્રદેશ, હિમાચલ પ્રદેશમાં બર્ડ ફ્લૂના કારણે ભયનું વાતાવરણ ઊભું થયું છે, જેના કારણે રાજ્ય સરકારો દ્વારા એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તેવામાં રાજ્યના વડોદરા જિલ્લાના સાવલી તાલુકામાં કાગડાઓના મોત બાદ રવિવારે કરજણ તાલુકાના કિયા ગામે આવેલી પાણીની ટાંકી પાસે 20થી વધુ કબૂતરો મૃત હાલતમાં જણાઈ આવતા ગ્રામજનોમાં ભયનું વાતાવરણ ઊભું થયું છે. ગ્રામ્ય વિસ્તાર હોવાથી ખેતરોમાં ઝેરી દવા નાખવામાં આવી હોય કાં તો જંતુનાશક ચણ ખાઈ જતા કબૂતરોના મોત નીપજ્યા હોવાની ચર્ચાઓ વહેતી થઈ હતી. કબૂતરોના મોત કેવી રીતે નીપજ્યા તે હજી રહસ્ય છે. હાલ તો આ કબૂતરોના મોત નીપજ્યા હોવાની જાણ થતાં જ વન વિભાગની ટીમ કરજણના કિયા ગામે પહોંચી હતી, જ્યાં મૃત કબૂતરોના સેમ્પલ લઈ ભોપાલની હાઈ સિક્યુરિટી એનિમલ ડિઝીઝ લેબોરેટરીમાં ચકાસણી અર્થે મોકલવાની તજવીજ હાથ ધરી હોવાની માહિતી મળી છે.